નમસ્કાર દર્શક મિત્રો, માત્ર અમેરિકાનું જ નહીં, વિશ્વનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ અને સત્તાની દલાલીની, નેટવર્કિંગની, પાવર સ્ટ્રગલની, સત્તાની સાઠમારીની, ખેંચતાણનું એક સૌથી મોટું સ્કેન્ડલ વિધિવત રીતે પ્રગટ થઈ ચૂક્યું છે. અને આ વાત વિધિવત રીતે એટલા માટે કહી રહ્યો છું કે અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા વિધિવત રીતે જેફરી એપ્સ્ટીનની ફાઇલ જે છે એ વિધિવત રીતે વેબસાઇટ પર મૂકીને એની જાહેરાત કરવામાં આવી છે, કારણ કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને આ ફાઇલ પ્રગટ કરવાનું એમના પર ભયંકર પ્રેશર હતું. એમણે આ ફાઇલ રોકવાની બહુ જ કોશિશ કરી હતી, પણ અમેરિકાના બંને ગૃહો, જેમ આપણે ત્યાં લોકસભા છે, રાજ્યસભા છે, તેમ ત્યાં અમેરિકામાં પણ સેનેટ અને કોંગ્રેસ બંનેમાં ભારે બહુમતીથી આ ફાઇલો પ્રગટ થવી જોઈએ એવી વિધિવત રીતે રજૂઆત થઈ, ઠરાવ પસાર થયો અને એટલે જ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાનો વીટો પણ ના વાપરી શક્યા, કારણ કે જો એ વીટો વાપરત અને ફરી પાછી જો આ દરખાસ્ત બંને હાઉસમાં જાત અને બે તૃતીયાંશથી પસાર થઈ જાત તો ડોનાલ્ડ ટ્રમ્પનો વીટો જે છે એ વાહિયાત સાબિત થાત. એટલા માટે એડે નહીં પણ બેડે ડોનાલ્ડ ટ્રમ્પને આ ફાઇલો રજૂ કરવાની મંજૂરી આપવી પડી છે. અને આજે જ્યારે વિધિવત રીતે આ ફાઇલ રજૂ થઈ છે ત્યારે અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ બિલ ક્લિન્ટનથી માંડીને ડોનાલ્ડ ટ્રમ્પ સુધી અંગુલી નિર્દેશ થઈ રહ્યા છે. બિલ ગેટ્સથી માંડીને પ્રિન્સ એન્ડ્રુ, માઇકલ જેક્સન સહિત દુનિયાભરના સેંકડો ઉદ્યોગપતિઓ, બિઝનેસમેન, ટેક જાયન્ટ, શિક્ષણ શાસ્ત્રીઓ, રાજકારણીઓ, વૈશ્વિક નેતાઓ, બધાના નામ આ કૌભાંડમાં ધીરે ધીરે પ્રગટ થઈ રહ્યા છે. હવે એક સ્પષ્ટતા કે જે લોકોના નામ પ્રગટ થયા છે, જે લોકોના ફોટા છે, એ બધા સેક્સ સ્કેન્ડલમાં હોય એ જરૂરી નથી. પેલું હિન્દીમાં એક ગીત હતું ને કે એક ચહેરે સે કઈ ચહેરે બના લેતે હૈ લોગ. એટલે જેફરી એપ્સ્ટીન જે છે એ સેક્સ સ્કેન્ડલમાં પણ હતો, જેફરી એપ્સ્ટીન જે છે એ નેટવર્કિંગમાં પણ હતો, એ સત્તાની દલાલીમાં પણ હતો, એ નેતાઓની, વૈશ્વિક નેતાઓ વચ્ચે સાંઠગાંઠ કરાવતો હતો, અનેક દેશોની પોલિસી બદલાવતો હતો, અનેક દેશોના નેતાઓ સાથે, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ અને અમેરિકી ડિપ્લોમેટ સાથે બેસતો હતો. એટલે બહુ જ પાવરફુલ માણસ હતો. અને એનો મુખ્ય ધંધો શું હતો? તો એનો મુખ્ય ધંધો એ હતો કે દુનિયાભરના આ પાવરફુલ બિઝનેસમેન, ઉદ્યોગપતિઓ, ટેક જાયન્ટ્સ, આ બધા મહાનુભાવો, ધનાઢ્યો, ધનકુબેરની જે એક નબળાઈ હોય છે અય્યાસીની, એ અય્યાસીની નબળાઈ જે છે એ પોષતો હતો અને 14 વર્ષથી નાની બાલિકાઓ જે છે એનું યૌન શોષણ કરતો હતો, બીજા લોકોને સપ્લાય કરતો હતો. મોટે ભાગની છોકરીઓ અમેરિકન હતી. અમેરિકન ઉપરાંત યુક્રેનની, રશિયાની, પૂર્વ યુરોપની છોકરીઓને વિદેશથી લાવતો હતો અને અમેરિકામાં પોતાનું મેનહટનમાં એક બહુ જ મોટું વિલા હતું એ વિલામાં અથવા તો પામ બીચ, એક એનો પોતાનો એક આઇલેન્ડ હતો ફ્લોરિડા પાસે, ત્યાં લોકોને, આ બધા મહાનુભાવોને સેફ સેક્સ, એટલે કે કોઈ જોઈ ન શકે, તમારી પ્રતિષ્ઠાને ઊની આંચ ના આવે એ રીતના સેફ સેક્સનું હાર્બર પૂરું પાડતો હતો. પરંતુ સાથોસાથ એવું કહેવાય છે કે એવી પણ બદમાશી કરતો હતો કે આ બધા મહાનુભાવોના ફોટા એ પોતે પાડતો હતો અને એટલે જ એમાંથી લગભગ 95,000 જેટલી ફાઇલો હજુ સુધી બહાર આવી છે. એ સેક્સ ટ્રાફિકિંગના કેસમાં પણ ગયો હતો, એ પહેલાં સેક્સ એબ્યુઝના કેસમાં પણ ગયો હતો, પરંતુ અતિ પાવરફુલ મેન હોવાને કારણે બે વખત છૂટી ગયો હતો અને છેલ્લે 2019માં સેક્સ ટ્રાફિકિંગના ગુનામાં એપ્સ્ટીન પકડાયો હતો. એની ડોનાલ્ડ ટ્રમ્પ સાથે બહુ જ નજદીકિયા હોવાનું કહેવાતું હતું. ઘણા બધા લોકો સાથેની નજદીકિયાઓ પ્રગટ થઈ છે, પરંતુ નામ આવ્યા એ બધા ગુનેગાર છે એવું અત્યારે કહી શકાય એમ નહીં. એવી ખાસ સ્પષ્ટતા સાથે આ આખું કૌભાંડ શું હતું એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. તો આખરે કોથળામાંથી બિલાડું બહાર આવ્યું છે. અનેક વર્ષોથી ચર્ચા ચાલતી હતી Epstein file, Epstein file, Epstein file, અને અમેરિકાના ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ પાસે, અમેરિકાના પેન્ટાગોન પાસે, અમેરિકાના ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન પાસે, અમેરિકાની હોમલેન્ડ સિક્યુરિટી પાસે આ સેક્સ સ્કેન્ડલ ચલાવનાર, સેક્સ ટ્રાફિકિંગનું રેકેટ ચલાવનાર, દુનિયાભરના નેતાઓ સાથે પાવરનું સેટિંગ કરનાર મહાનુભાવની ઘણી બધી ફાઇલો પડી હતી. પરંતુ એ ફાઇલને દબાવવાની કોશિશ ખુદ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કરી હોવાના આક્ષેપ છે. હવે અમેરિકાનો કાયદો એવું કહે છે કે અમેરિકામાં જો સેનેટ અને કોંગ્રેસ સંપૂર્ણ બહુમતીથી અથવા તો સિંગલ મેજોરિટીથી પણ જો કોઈ બિલ પસાર કરે તો રાષ્ટ્રપ્રમુખ જે છે એ નિર્ણયનું અમલીકરણ કરવા માટે બાધ્ય હોય છે. એ વીટો વાપરી શકે, પરંતુ એ વીટો વાપરી શક્યા નહીં, મેં તમને અગાઉ પણ કહ્યું તેમ. હવે આ જ્યારે ફાઇલો પ્રગટ થઈ ગઈ છે ત્યારે અત્યાર સુધી જે ફાઇલો પ્રગટ થઈ છે એના પરથી એવું લાગે છે કે આખું જે કૌભાંડ જે છે ને એમાં માત્ર હિમશિલાના ટોપકા સમાન ફાઇલો આવી છે, કારણ કે 95,000 ફાઇલોમાંથી માત્ર 3,965 ફાઇલો જે છે એ પ્રગટ કરવામાં આવી છે. બાકીની ફાઇલો જે છે છુપાવવામાં આવી છે. હવે ઘણી બધી હાઈ પ્રોફાઇલ હસ્તીઓ છે, શિક્ષણ શાસ્ત્રીઓ છે, ટેક જાયન્ટ્સ છે, એ બધાના ચહેરાઓ જે છે એ છુપાવવામાં આવ્યા છે. અને એ કહાની એવી છે કે જેફરી એપ્સ્ટીન હતો એ કોણ હતો? એવું કહેવાય છે કે જેફરી એપ્સ્ટીન જે છે એક સામાન્ય મિડલ ક્લાસમાં ગણિત ભણાવતો એક શિક્ષક હતો, પરંતુ એનું રાજકીય ગણિત, ફાઇનાન્શિયલ ગણિત અને આ સેક્સ સંબંધિત કારોબાર જે છે એમાં એનું દિમાગ જે છે એ ભયંકર દોડતું હતું અને એટલે સેક્સ સ્કેન્ડલને કારણે એ કરોડો રૂપિયા કમાયો, કારણ કે સેક્સ સ્કેન્ડલમાં એને ઘણા બધા અય્યાસ ઉદ્યોગપતિઓ, બિઝનેસમેન, રાજકારણીઓ મળી ગયા અને એ બધા સાથે એને ક્યાંક ને ક્યાંક ભાગીદારી કરી અથવા તો એમના નાણાંની હેરાફેરી કરી અને એને કારણે એ એક જમાનાનો સ્કૂલનો શિક્ષક જે છે એ રાતોરાત અમેરિકામાં અબજોપતિ બની ગયો અને ન્યુયોર્કની અંદર એ સૌથી મોટા જે ટોપ 10 ફાઇનાન્સર જેને કહી શકાય, કારણ કે ન્યુયોર્ક જે છે એ અમેરિકાની જ નહીં, વિશ્વની આર્થિક રાજધાની ગણાય છે અને ત્યાં રહીને એ ફાઇનાન્સનો ધંધો કરતો હતો, એવો એક એને માહોલ ઊભો કર્યો હતો. પરંતુ એ જે પોતાની ફર્મ હતી એ ફર્મની પાછળ જે છે એની ગંદી કરતૂતો અને હરકતો જે છે એ ધીરે ધીરે બહાર આવી. હકીકતમાં એવું થયું કે એની મોડસ ઓપરેન્ડી એ હતી કે 14 વર્ષથી નાની બાલિકાઓ જે છે એમનું યૌન શોષણ કરવું, એમને મસાજ કરવાના બહાને બોલાવવી અને પછી એને પટાવવી, ફોસલાવવી, લલચાવવી, ધમકાવવી, ક્રૂરતા આચરવી, એમનું અપહરણ કરવું, એમને કોઈ જગ્યાએ લઈ જવી, એને ડ્રગ્સથી માંડીને બીજી બધી વસ્તુઓના રવાડે ચડાવવી અને પછી એને મહાનુભાવોને સોંપી દેવી. હવે 2005માં એક 14 વર્ષની બાલિકાની માતાએ પોલીસને ફરિયાદ કરીને એને એવું કહ્યું કે મારી 14 વર્ષની દીકરીને આ જેફરી એપ્સ્ટન જે છે એ લાલચ આપીને મસાજ કરવાના બહાને લઈ ગયો હતો અને ત્યાર પછી એને એની સાથે અડપલા કર્યા અને એનું બિહેવિયર જે હતું એ થોડુંક અમાનવીય હતું અને એને એની પર સેક્સ કરવા માટે શારીરિક હુમલો કર્યો હતો. આ બાળકીની ફરિયાદ એની માતાએ જે પોલીસ સ્ટેશનમાં કરી એને ફ્લોરિડાની પોલીસે અત્યંત ગંભીરતાથી લીધી અને આ જેફરી એપ્સ્ટીન જે છે એની 2008માં ધરપકડ થઈ અને એને 13 મહિનાની સજા પણ થઈ. 13 મહિનાની સજા, કારણ કે એ વગદાર વ્યક્તિ હતો એટલે સજામાં કોર્ટમાં બીજા બધા સાક્ષીઓને એને જે કંઈ મેનેજમેન્ટ કર્યું એ 13 મહિના પછી બહાર આવ્યો અને બહાર આવી અને એને પોતાનો ધંધો જે છે એ ધમધોકાર ચલાવ્યો ન્યુયોર્કમાં અને ન્યુયોર્કના પ્રતિષ્ઠિત માણસોમાં એની ગણના થવા માંડી. શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પથી માંડીને બિલ ક્લિન્ટન, બિલ ગેટ્સ વગેરે લોકોની આવન જાવન જે છે એની ફર્મ જે હતી, એની પેઢી જે હતી એમાં ચાલતી રહી. 2017માં મિત્રો, જો તમને યાદ હોય તો સમગ્ર વિશ્વમાં એક મુવમેન્ટ શરૂ થઈ. એ મુવમેન્ટનું નામ હતું Me Too movement. Me Too movement એવી હતી કે કોઈ પણ સ્ત્રી, કોઈ પણ યુવતી, કોઈ પણ બાળકી, કોઈ પણ મહિલાને એવું લાગે કે એની સાથે ભૂતકાળમાં કે ક્યારેય કોઈએ છેડતી કરી હતી અથવા તો કોઈએ એની સાથે યૌન શોષણ કર્યું હતું કે એવી કોઈ પણ ઘટના બની હોય, તો બધી બહેનો, માતાઓ, યુવતીઓ, દીકરીઓ એ પોતાની ફરિયાદ જે છે એ જાહેરમાં કરતા અચકાતી નહીં અને કહેતી કે મી ટુ, મારી સાથે પણ આવું દુષ્કર્મ થયું છે અથવા હું પણ આ યૌન શોષણનો ભોગ બની છું અથવા તો છેડતીનો ભોગ બની છું. એ ઝુંબેશ જે છે એ બહુ જ પ્રચલિત થઈ. એમાં 80 જેટલી મહિલાઓએ કહ્યું કે અમે જ્યારે બાલિકા હતા અથવા તો વિદ્યાર્થીની હતા, 18 વર્ષથી નીચેના હતા, ડરતા હતા, આ માણસ બહુ વગદાર છે એમ માનીને, પરંતુ હવે જ્યારે મોરચો ખુલ્યો જ છે ત્યારે એક પછી એક 80 મહિલાઓએ જેફરી એપ્સ્ટીન સામે ફરિયાદ કરી અને કાળક્રમે એવું થયું કે અમેરિકામાં જે મુવમેન્ટ ચાલી એ મુવમેન્ટને કારણે જેફરી એપ્સ્ટીન સામે સેક્સ ટ્રાફિકિંગનો ગુનો દાખલ થયો. હવે સેક્સ ટ્રાફિકિંગનો જે ગુનો દાખલ થયો એને કારણે જેફરી એપ્સ્ટીનને જેલમાં તો જવું પડ્યું, પરંતુ જો જેફરી એપ્સ્ટીન મોં ખોલે તો માત્ર અમેરિકાના નહીં, દુનિયાભરના અનેક લોકોના કચ્ચા ચિઠ્ઠા ખુલે એવા હતા. ઘણા બધા લોકોના નામની સંડોવણી એની સાથેના સેક્સ સ્કેન્ડલમાં આવી શકે એમ હતી, એની સાથેના પાવર નેટવર્કમાં આવી શકે એમ હતી, કારણ કે આ બેસિકલી એક સપ્લાયર પણ હતો અને મેં તમને કહ્યું એમ સત્તાનો દલાલ પણ હતો, પાવર હંગરી માણસ હતો. એટલે બધાને લાગ્યું કે આપના કૌભાંડો ખુલશે. અને એવું કહેવાય છે કે 2019માં ઓન રેકોર્ડ એવું કહેવામાં આવ્યું કે એને સુસાઇડ કર્યું, એટલે કે જેલમાં આત્મહત્યા કરી. પણ કેટલાક વર્તુળો એવું પણ માને છે કે બહુ સંદિગ્ધ સંજોગોમાં એનું અવસાન થયું અથવા તો જેલમાં હત્યા કરવામાં આવી. પરંતુ હવે મૃત થઈ ગયેલો માણસ તો કંઈ સત્ય બોલતો નથી, પરંતુ એનું મોત થયું ત્યારબાદ એના પાપ જે છે હવે છાપરે ચડીને પુકારી રહ્યા છે કે આ વ્યક્તિ હતો જેને અમેરિકાના ભૂતપૂર્વ અને હાલના વડાપ્રધાન સાથે પણ સંબંધો હોવાની વાતો ચર્ચાઈ રહી છે. એ મહાનુભાવો, તમે વિચારો કે એક ડેમોક્રેટિક પાર્ટીનો પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન, જે બે ટર્મ સુધી અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખ રહ્યો, અને બીજા ડોનાલ્ડ ટ્રમ્પ કે જે અગાઉ એક ટર્મ કરી ચૂક્યા છે અને બીજી ટર્મ એમની ચાલી છે, આ બંને લોકો સાથે એના સંબંધો હોવાનું પુરવાર થઈ રહ્યું છે. અને આજે જે તસવીરો આવી છે એમાં તો બિલ ક્લિન્ટન જે છે એ હોટ ટબમાં લગભગ નિર્વસ્ત્ર કહી શકાય એવી સ્થિતિમાં આરામ કરી ફરમાવી રહ્યા છે અથવા તો અર્ધવસ્ત્રોમાં છે અથવા તો ઉપવસ્ત્રોમાં છે, કારણ કે તસવીરો જે છે એ સંપૂર્ણ રીતે પ્રગટ કરવામાં આવી નથી. પણ બીજી એક તસવીરમાં સ્વિમિંગ પુલમાં એક મહિલા સાથે સ્નાનનો આનંદ માણી રહ્યા છે. બીજી ઘણી બધી તસવીરો છે, બિલ ગેટ્સની તસવીરો છે, ઘણી બધી તસવીરો છે. પણ એ તમામ તસવીરોમાંથી એવું ફલિત થાય છે કે પામ બીચ પર અથવા તો એક એના આઇલેન્ડ પર અથવા તો મેનહટનનો જે એનો વિલા હતો ત્યાંથી સેક્સનો કારોબાર તો ચાલતો હતો. ઘણી બધી ચેટ્સ પકડાઈ છે. હવે ચેટ્સ જે છે એમાં 14 વર્ષની છોકરીની ઊંચાઈ, એનું વજન, એના શરીરના અંગો ઉપાંગોના બધા વર્ણન કરેલા છે. ઘણી તસવીર એવી છે કે જેમાં સેક્સ કર્યા બાદ છોકરીના પગ પર બધું લખવામાં આવ્યું છે એના વિશે. એટલે આ બધું બહુ બીભત્સ વાતો છે જે કરી શકાય એવું નથી, પણ એટલું ચોક્કસ કહી શકાય કે અમેરિકાના, મોટે ભાગના અમેરિકાના અને બ્રિટનના પ્રિન્સ એન્ડ્રુ સહિત ઘણા બધા લોકોના નામ આવે છે. આ બધા ધનકુબેરોએ, માલેતુજાર લોકોએ પોતાની અય્યાસી પોષવા માટે આ વ્યક્તિની વગનો ઉપયોગ કર્યો હતો અને આ વ્યક્તિએ ઇન ટર્ન ઘણા બધા પ્રભાવશાળી પુરુષો જે છે એમના નગ્ન, અર્ધનગ્ન ફોટોગ્રાફ્સ, એ લોકો જ્યારે કોમ્પ્રોમાઇઝિંગ પોઝિશન પર હતા એની ફિલ્મો, એ બધું ઉતારી ઉતારી લીધું હતું અને એટલે કદાચ એ આ મહાનુભાવોને કદાચ બ્લેકમેલિંગ પણ કરતો હશે. હકીકત શું છે એ હજુ ખબર પડતી નથી, કારણ કે અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે તમામ તસવીરો બહાર પાડી નથી. મેં તમને કહ્યું તેમ 95,000ની વાત હતી, એમાંથી 3965 જ હજુ સુધી પ્રગટ થઈ છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જેફરી એપ્સ્ટીનના રંગમહેલમાં જે કરતૂતો થઈ હતી, ખાસ કરીને આ બાલિકાઓના યૌન શોષણ સામેની, એ તો કદી માફ ન કરાય એવી છે. કારણ કે એક ક્લિપ છે, એક જે ડોક્યુમેન્ટ છે, એમાં તો દેખાઈ રહ્યું છે કે એક સાથે એને 50થી વધુ બાલિકાઓને એક જગ્યાએ ગોંધી રાખી હતી, એમને ટ્રેનિંગ આપતો હતો અને મહાનુભાવોને મોકલતા પહેલાં પૂછતો હતો કે આ પ્રકારના વર્ણનવાળી 14 વર્ષની છોકરી છે. આ કહી શકાય એવી ઘણી, ન કહી શકાય એવી બધી વાતો છે, પણ આખરે પાપનો ઘડો છલકાયો છે. એક જગ્યાએ એવું પણ કહેવામાં આવ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિને પણ એને ઓફર કરી હતી કે આ પ્રકારનું એનું ફિગર છે અને જો તમને કહો તો હું એને મોકલી શકું એમ છું. અને બીજું એને એવું કહ્યું હતું કે વિદેશની એક મહિલા દલાલ જે છે એ પર પર્સન, એટલે કે દરેક બાલિકા દીઠ $1000ની ફી માંગી રહી છે અને એમાં પછી ચેટમાં એવું કહેવામાં આવ્યું છે કે "I am okay with this." કહેવાનું તાત્પર્ય એ છે કે સેક્સ સ્કેન્ડલ હતું એ તો ઉડીને આંખે વળગે જ છે, સાથોસાથ એને સત્તાની દલાલી, નેટવર્કિંગ હતું એ પણ ઉડીને આંખે વળગે છે. 80 મહિલાઓએ જો સેક્સ ટ્રાફિકિંગ અંગેની ફરિયાદ કરી હોય તો એ કોઈ નાની સૂની વાત નથી ને એના પરથી તમને અંદાજ આવી શકે કે આ કેટલું મોટું સેક્સ રેકેટ ચાલતું હશે. 2019માં એની ધરપકડ થઈ અને પછી ટૂંક સમયમાં જેલમાં કારાવાસ દરમિયાન એનું સંદિગ્ધ રીતે મોત થયું. આ બધી કડીઓ જે છે એ બધાને ખબર હતી, પણ કનેક્ટ જે ડોટ્સ કરવા પડે એ ડોટ્સ જે છે એ કનેક્ટ નહોતા થતા અને ટ્રમ્પના વહીવટીતંત્ર સામે આક્ષેપ થઈ રહ્યા હતા કે ટ્રમ્પનું વહીવટીતંત્ર જે છે એ કશું ને કશું છુપાવી રહ્યું છે. એટલે આખરે ટ્રમ્પને ફરજ પડી, મેં તમને અગાઉ કહ્યું તેમ, કે બંને હાઉસ, એમાં રિપબ્લિકન પાર્ટી અને ડેમોક્રેટિક પાર્ટી, બંને પાર્ટીના, ખુદ ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટીના નેતાઓ અને સેનેટર્સ અને કોંગ્રેસમેને કહ્યું કે નહીં, તથ્ય લોકોને ખબર પડવું જોઈએ અને અમેરિકામાં લોકશાહીની એ જ મજબૂતાઈ છે, એ જ દુહાઈ છે કે અમેરિકામાં તથ્યો તો બહાર આવ્યા, પરંતુ એવું હવે આક્ષેપ થઈ રહ્યો છે કે બધા ડોક્યુમેન્ટ્સ બહાર નથી આવ્યા. હવે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ એવું કહે છે કે પીડિતોની ઓળખ પ્રગટ ન થાય એટલા માટે અમે કાં તો ચહેરાઓને ઢાંકી દીધા છે અથવા તો ઘણી બધી ફાઇલ પ્રગટ કરી નથી. અમેરિકી કાયદા પ્રમાણે કોઈ પણ વ્યક્તિની જાણકારી પ્રાઇવેસી રાખવા ખાતર એને છુપાવી શકાય છે. બીજો કાયદો એવું કહે છે, જેમ ભારતમાં પોસ્કોનો કાયદો છે, એ જ રીતના અમેરિકામાં પણ બાળકો 18 વર્ષથી નાના હોય તો એમની આઈડેન્ટિટી છુપાવવા માટે ત્યાં પણ કોમ્યુનિકેશન એન્ડ ડિસન્સી એક્ટ જેવા બીજા ઘણા બધા કાયદા છે કે જેના આધારે બાળકો કે બાલિકાઓ સાથે જો યૌન શોષણ થયું હોય તો એમની ઓળખ છુપાવવામાં આવે છે. ત્રીજો મહત્ત્વનો કાયદો એવું કહે છે કે શારીરિક હિંસા અથવા તો ધૃણા કે બીભત્સ કે જુગુપ્સા પ્રેરે એવા જો તસવીરો કે વિડીયો હોય તો એને પણ સરકાર જે છે એ ઢાંકી શકે છે, છુપાવી શકે છે અથવા તો પ્રગટ કરવાની મંજૂરી આપતી નથી. ચોથી બાબત એ છે કે જો કોઈ તપાસ ચાલતી હોય ને તપાસને અસર કરતા ફૂટેજ હોય તો એ પણ એના પર પણ સરકાર જે છે એ રોક લગાવી શકે છે. અને પાંચમી અને સૌથી મહત્ત્વની બાબત એવી છે કે કોઈ એક વિડીયો કે ફૂટેજ કે ફાઇલ કે ડોક્યુમેન્ટ લીક કરવાથી જો અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા કે અમેરિકાની વિદેશ નીતિને અસર થતી હોય તો પણ ડોનાલ્ડ ટ્રમ્પનું તંત્ર જે છે એ ડોક્યુમેન્ટ્સને અટકાવી શકે છે. કુલ મિલાકે જે 95,000 ડોક્યુમેન્ટ્સની વાત થતી હતી, પહેલા તબક્કામાં ડેમોક્રેટ્સે લગભગ 68 જેટલા ડોક્યુમેન્ટ પ્રગટ કર્યા હતા અને શુક્રવારે મોડી રાત્રે ભારતીય સમય પ્રમાણે તો શનિવારે વહેલી સવારે જે ફાઇલો ડિક્લેર થઈ છે એ 3965 છે અને એમાં ઘણી બધી વસ્તુઓ છુપાવવામાં આવી છે એવું કહેવાઈ રહ્યું છે. અલબત્ત આ અમેરિકા છે એટલે સત્ય વહેલું મોડું પ્રગટ તો થશે, પાપ છાપરે જઈને પોકારશે, પરંતુ એક વસ્તુ ચોક્કસ દેખાઈ રહી છે કે જેફરી એપ્સ્ટીનનો એક ચહેરો સેક્સ સ્કેન્ડલ સાથેનો હતો, તો બીજો ચહેરો જે છે એ દુનિયાભરના નેતાઓ સાથેના નેટવર્કિંગનો હતો, પાવર બ્રોકિંગનો હતો, સત્તાની દલાલીનો હતો. એના પણ તથ્યો કદાચ ધીરે ધીરે પ્રગટ થશે. મિત્રો, હું જ્યારે આ વિડીયો શનિવારે મોડી સાંજે બનાવી રહ્યો છું ત્યારે આનાથી વધારે સત્તાવાર વિગતો મળતી નથી. બિલ ક્લિન્ટને રદિયો આપતા એવું કહ્યું છે કે આ તસવીરો 20 વર્ષ જૂની છે અને હું કોઈ સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલો નથી, આ તો માત્ર મિત્રતાના દાવે હું એની સાથે જતો હતો. બિલ ગેટ્સે પણ પોતાની ભૂલ થઈ હોય એવું કહીને કહ્યું છે કે આ માણસ સાથે મેં સંબંધ રાખ્યો, એની ભૂલનો મને હવે પશ્ચાતાપ થયો છે. પણ સેક્સ સ્કેન્ડલમાં ઇન્વોલ્વ હોય એવું કોઈ નેતાઓ સ્વીકારતા નથી. ડોનાલ્ડ ટ્રમ્પ પણ એવું કહે છે કે આ દસ્તાવેજોમાં તો ખાલી એક ડાયરીમાંથી મારો કોન્ટેક્ટ નંબર મળ્યો છે. ઘણી બધી તસવીરો એવી છે કે જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને એપ્સ્ટીન જે છે એ સાથે દેખાય છે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પનું એવું કહેવું છે કે ભાઈ, કોઈ માણસ આજથી 20 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં મારી સાથે હોય એનો અર્થ એ નથી કે હું એના કૌભાંડોમાં સંડોવાયેલો છું. અને એ ન્યુયોર્કમાં રહેતો હતો, ન્યુયોર્કનો મોટો બિઝનેસમેન હતો, એટલે અમારા એની સાથે સંબંધ હોઈ શકે. ઘણા બધા શિક્ષણ શાસ્ત્રીઓએ અને દુનિયાભરના નેતાઓ પણ એ જ પ્રકારની વાત કહી રહ્યા છે. એટલે હજુ સુધી આ ઇન્વેસ્ટિગેશન નથી, ઇન્વેસ્ટિગેશનનું કોઈ તારણ નીકળ્યું નથી, માત્ર ફાઇલ પ્રગટ થઈ છે. પરંતુ પેલું કહે છે ને કે આ ભાનુમતીનો પિટારો ખુલ્યો છે, એટલે હજુ ઘણું બધું આવશે. કબાટમાંથી ઘણા બધા હાડપિંજરો ખુલશે. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, એક વાતની હું તમને ગેરંટી આપું છું કે Focal Point by Ajay ઉમટના આ એપિસોડમાં હજુ શરૂઆત છે. આનું જે કંઈ અપડેટ આવતું રહેશે અમે તમને અપડેટ આપતા રહીશું. આ એક ડેવલપિંગ સ્ટોરી છે, એ ડેવલપિંગ સ્ટોરી આગળ ચાલતી રહેશે. આગે આગે દેખો હોતા હે ક્યા. તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ Navgujarat Samay અને Ahmedabad Mirrorના સસારે ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપની ટીકા ટિપ્પણી અમને હંમેશા ગમે છે, ગમતી રહેશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.